રે જોરે વેરણ મારા હાથમાં.
સાસુ ચૂપ ચૂપ રે જોરે વેલણ મારા હાથમાં.
સાસુ સુપ સુપ રે જોરે વેરણ મારા હાથમાં.
સાસુ ચૂપ ચૂપ રે જોરે વેલણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણકણ મારા હાથમાં.
પાણી જેવી વાતમાં જેઠાણીએ ઝઘડા યાદરા.
પાણી જેવી વાતમાં જેઠાણી ઝઘડા યાદરા.
પાણી જેવી વાતમાં જેઠાણીએ ઝઘડા યાદરા.
પાણી જેવી વાતમાં જેઠાણી ઝઘડા યાદરા.
જેઠાણી સુપ સુપ રે જોરે હાંડો મારા હાથમાં.
જેઠાણી ચૂપ ચૂપ રે જોરે હાંડો મારા હાથમાં.
જેઠાણી સુપ સુપ રે જોરે હાંડો મારા હાથમાં.
જેઠાણી ચૂપ ચૂપ રે જોરે હાંડો મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણકણ મારા હાથમાં.
વાસીદા જેવી વાતમાં દેરાણીએ ઝઘડા યાદરા.
જેવી વાતમાં દેરાણી ઝઘડા યાદરા.
વાસીદા જેવી વાતમાં દેરાણીએ ઝઘડા યાદરા.
વાસીદા જેવી વાતમાં દેરાણી ઝઘડા યાદરા.
દેરાણી સુપ સુપ રે જોરે હાવણો મારા
હાથમાં. દેરાણી ચૂપ ચૂપ રે જોરે હાવણો મારા હાથમાં.
દેરાણી સુપ સુપ રે જોરે હાવણો મારા હાથમાં.
દેરાણી ચૂપ ચૂપ રે જોરે હાવણો મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણકણ મારા હાથમાં.
કસરા જેવી વાતમાં નણંદીએ ઝઘડા યાદરા.
કસરા જેવી વાતમાં નણંદે ઝઘડા યાદરા.
કસરા જેવી વાતમાં નણંદીએ ઝઘડા યાદરા.
કસરા જેવી વાતમાં નણંદે ઝઘડા યાદરા.
નણંદ સુપ સુપ રે જોરે હાવણી મારા હાથમાં.
નણંદે ચૂપ ચૂપ રે જોરે હાવણી મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
વાડી જેવી વાતમાં જેઠે ઝઘડા યાદરા.
વાડી જેવી વાતમાં જેઠે ઝઘડા યાદરા.
શુભ શુભ રે જોરે પાવડો મારા હાથમાં.
રે જોરે પાવડો મારા હાથમાં.
જેઠજી સુપ સુપ રે જોરે પાવડો મારા હાથમાં. હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
વ્યવહાર જેવી વાતમાં સસરાય ઝઘડા યાદરા.
વ્યવહાર જેવી વાતમાં સસરાએ ઝઘડા પાદરા.
વ્યવહાર સસરા સુપ સુપ રે જોરે પરણ્યો મારા હાથમાં.
સસરા સુપ સુપ રે જોરે પરણો મારા હાથમાં.
સસરા હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
હું ગોકુળની ગોપી રે કણ કણ મારા હાથમાં.
સત્સંગ જેવી વાતમાં પરણય ઝઘડા યાદરા.
સત્સંગ છે હવે આવ્યા.
પરણ્યા સુપ સુપ રે જોરે પિયર મારા હાથમાં.
રે પિયર મારા હાથમાં.
પરણ્યા સુપ સુપ રે જોરે પિયર મારા હાથમાં.
સુપ સુપ રે જોરે પિયર મારા હાથમાં.
રાતું.